નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર જૂન બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ છ હજાર બસો ને સાઠ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર બસો પ્લસનો ઉછાળો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં જીરુની બજાર વધઘટ સાથે ટકેલી જોવા મળી રહી છે. આગામી દિવસ દરમિયાન જીરુના ભાવ વધઘટ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેતાલીસોથી ચોપનસો ને દસ રૂપિયા, હળવદ એકાવનસોથી ચોપનસો ને ત્રેપન રૂપિયા, મોરબી સુડતાલીસો ચાલીસથી ત્રેપનસો ને છત્રીસ રૂપિયા, પાટડી અડતાલીસોથી બાવનસો ને બાવન રૂપિયા, બોટાદ ચુમ્માલીસોથી ત્રેપનસો ને સિત્તેર રૂપિયા, જસદણ પિસ્તાલીસોથી ત્રેપનસો ને પચીસ રૂપિયા, ગોંડલ છત્રીસો એકથી ચોપનસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર અડતાલીસો પચાસથી છપ્પનસો રૂપિયા, જેતપુર અડતાલીસોથી એકાવનસો રૂપિયા, ઊંઝા ત્રણ હજાર નવસોથી છ હજાર બસો ને સાઠ રૂપિયા, થરાદ ચાર હજારથી ચોપનસો ને એકાવન રૂપિયા, પાટણ ચુમ્માલીસોથી પંચાવનસો રૂપિયા, હારીજ પાંચ હજાર વીસથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, થરા અડતાલીસોથી પંચાવનસો ને અગિયાર રૂપિયા, નેનાવા બેતાલીસોથી ચોપનસો રૂપિયા, વારાહી પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો ને એકાવન રૂપિયા, દિયોદર ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, રાધનપુર સાડત્રીસો દસથી સત્તાવનસો ને પાંચ રૂપિયા, રાપર આડત્રીસો એકાવનથી ચોપનસો ને એકવીસ રૂપિયા, અંજાર છેતાલીસોથી બાવનસો રૂપિયા, ભચાઉ પાંચ હજારથી બાવનસો ને બાવન રૂપિયા, જામનગર પચીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર બાવનસો દસથી બાવનસો ને દસ રૂપિયા, પોરબંદર છેતાલીસોથી બાવનસો ને પચીસ રૂપિયા, અમરેલી એકવીસોથી એકાવનસો ને નેવું રૂપિયા, ધ્રાંગધ્રા પિસ્તાલીસો પચાસથી ત્રેપનસો રૂપિયા, સાવરકુંડલા છેતાલીસોથી પંચાવનસો રૂપિયા, ડીસા છેતાલીસોથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, સમી સુડતાલીસોથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, ધાનેરા ચુમ્માલીસો એકવીસથી ચોપનસો ને પાંત્રીસ રૂપિયા, સિદ્ધપુર પિસ્તાલીસો સોળથી પાંચ હજાર પંચાવન રૂપિયા, શિહોરી પાંત્રીસો પચાસથી એકાવનસો રૂપિયા, ભાંભર બેતાલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા, પાઠાવાડા ચુમ્માલીસોથી પાંચ હજાર રૂપિયા, કડી ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, બહુચરાજી છેતાલીસો એકત્રીસથી ત્રેપનસો ને એક રૂપિયો, ધ્રોલ સાડત્રીસોથી એકાવનસો ને સાઠ રૂપિયા, તળાજા એકાવનસો પચીસથી એકાવનસો ને પચીસ રૂપિયા, કાલાવડ પાંચ હજાર ત્રીસથી ત્રેપનસો રૂપિયા, બાબરા છેતાલીસો નેવુંથી ચોપનસો રૂપિયા, જુનાગઢ ચાર હજાર નવસોથી ચોપનસો રૂપિયા, વિરમગામ પાંચ હજારથી એકાવનસો ને એંશી રૂપિયા, વિસાવદર પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયા, જામજોધપુર છેતાલીસો એકથી ત્રેપનસો ને એકાવન રૂપિયા, જામખંભાળિયા અડતાલીસો પચાસથી બાવનસો ને ચાલીસ રૂપિયા, મહુવા પિસ્તાલીસોથી બાવનસો ને ત્રીસ રૂપિયા, રાજુલા તેતાલીસોથી ચોપનસો ને ત્રીસ રૂપિયા, ઉપલેટા બેતાલીસો સિત્તેરથી પાંચ હજાર રૂપિયા, માંડલ ચાર હજાર નવસો એકથી ત્રેપનસો ને અગિયાર રૂપિયા, ધોરાજી તેતાલીસો એકોતેરથી ચાર હજાર નવસો ને એક રૂપિયો અને દશાડા પાટડી ચુમ્માલીસોથી એકાવનસો રૂપિયા.